એવા વાઘેશ્વરી માના ભુવા અમારા પ્રહલાદસિંહ પણ પધાર્યા છે, જોરદાર તાલીથી વધાવો મારા બાબલો. એવા અમારા નવીનભાઈ વેધાની પણ પધાર્યા છે મારો બાબલો, એને પણ જોરદાર તાલીથી વધાવો. આવો આવો બાપા આવો. અમારા શિવાની બેન પણ પધાર્યા છે, એના માટે પણ મારો બાબલો જોરદાર તાલી વધાવો. અમારા ડિમ્પલબેન ગઢિયા પણ પધાર્યા છે. એવા અમારા દેવેન્દ્રસિંહ વાઢેર, મારા મામાનો લાડકો દીકરો, મારો બાબલો જોરદાર તાલીથી વધાવો. આદોશ આદોશ. પણ મારી ખોડિયાલને યાદ કરતા હોય, ધરાવારી ધોડજે, લોબડીએ રાખજે એ મારી લાજ. મારી જોજે કોઈ કાળા માથાનો માનવી ઘા કરે તો મઠ મંદિરમાં બેઠી નો રહેતી, મંદિરમાં બેઠી નો રહેતી. જાજા મારા દીકરા, જાજા મારા દીકરા, અડધો અવાજ મને ખોડિયાલને કહે, મને ખોડિયાલને કહે. અને ધરતીના ખૂણા લગી જો ભેગી આવું નહીં તો તો મોમડિયા માતાની ખોડિયાલ નહોતી બાબા, ખોડિયાલ નહોતી બાબા. હા મામા, હા મામા, હા હવાજ, હા હવાજ. એ ગાંડી ખોડલ તારો, એ મારી માટલિયા માવાસ રે, એ મારી ગોળ ધરે આવ્યા રે ગાંડી ખોડ્યા. નીતિન રાવળ, નીતિન રાવળ, લો મારો રાવણ દેવ, મારો રાવણ દેવ. આ મેહુલસિંહ, આ મેહુલસિંહ, ઓ મારો ભગવો ભેખા, મારો ભગવો ભેખા. આ નીતિન રાવણની મોજ, આ નીતિન રાવણની મોજ, આ બાપો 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 બાપો. આ મારા કૃપાલસિંહ, હા મારા કૃપાલસિંહ, હા. મારી ખોડિયાલ કે મારું ખોટું નહીં, ખોટા ની હું ખોડિયાલ નો.
આ રવિરાજસિંહ, ખોડિયાલ કે મારું ખોટું નહીં, ખોટાની હું ખોડિયાલ કોઈ દી હોય જ નહીં. પછી આ શબ્દનો કારીગર છો, ખાલી મારા શબ્દ સામું ધ્યાન દેજો, તમને ખબર પડશે માં શું કહેવાય. ખોડિયાલ કે મારું ખોટું નહીં, ખોટાની હું ખોડિયાલ નહીં. પછી માતાજી કે છે મને ખોટી પાડી આ કાળા માથાના જો ન માનવીએ માનવીએ. આ કારણ કે ખરું ટાણું આવે ત્યારે આ અત્યારનો માણા માતાને ખોટી પાડી દે. આ મોટા ઉપાડે માતાના કામ જીતે કે મારી ફલાણું કામ કરી દે એટલે તારો માંડવો કરીશ, તારો માંડવો કરીશ. એ મારી મારું ફલાણું કામ કરી દે એટલે તારો માંડવો કરીશ, માંડવો કરીશ. અને પછી માતા કામ કરી દે ને, માતા કામ કરી દે ને, ત્યારે દસ જણા બેઠા હોય ત્યારે એવું બોલે કે માંડવાનું બોયલો જ નથી, માંડવાનું બોયલો જ નથી. પણ તેથી માં ખોડિયાલ કે દયાળુ દેવ છે, જા દીકરા એ માંડવો નો કરતો કાંઈ નહીં, ખાલી હાચા મનથી એક દીવાની વાટ મારી ખોડિયાલની કર, ખોડિયાલની કર. એ તારી દીવાની વાટ ને જો નવરંગો માંડવો માની નો લઉં તો ગળધરાની ખોડિયાલ નહોતી બા, ખોડિયાલ નહોતી. એ એ મારી ધરાવાળી ધોળજે ધોળજે, આ રવિરાજ, આ રવિરાજ, ધરાવાળી ધોળજે ને લોબડીએ રાખજે માતાજી ખોડિયાલ એ મારી લાજ. એ માડી ક્યાં ગઈ મારા મુમડિયા ના દેહની ગાંડી ખોડિયાલ ખોડિયાલ ખોડિયાલ. દુનિયાની માલિપા, દુનિયાની માલિપા, આ તો માં છે, આ તો માં છે. અત્યાર લગી જાતું કર્યું છે, જાતું જ કરતી આવી છે, જાતું જ કરતી આવી છે. આ ઘણી વાતો કરવી છે ભાઈ, કારણ કે આ માંડવામાં ભેગા થયા હોય મારા પાણીના ટાંકા વાળાનો મામાના માંડવામાં અધરી રાત થાય, મેઘલી રાતનો ગજર થાય. હજી તો પેલું પગથિયું છે, બાકી રાત પડવા દ્યો, રાત પડવા દ્યો. એ જેમ રાત જાય એમ મેહુલા નો વરહાવ તો તો પાણીના ટાંકા વાળો નો હોય, ટાંકા વાળો નો હોય.